અખિલ ભારતીય ઉપભોક્તા ઉત્થાન સંગઠન દ્વારા કલેક્ટરને વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી, ગાર્ડન માવજત તથા સાફસફાઈ દુરસ્ત કરવા જણાવે. વલસાડ ગત વર્ષે પ્રી મોન્સૂનની ઉચિત કામગીરી ના કરવામાં આવતા અને વલસાડમાં વકરતી સાફ સફાઈની સમસ્યા અને નાના બાળકો માટે બનાવેલ ગાર્ડનોની માવજત કરવામાં નિષ્ફળ રહેનારા વલસાડ નગરપાલિકાને આ વખતે સમયસર કામગીરી કરવા માટે અખિલ ભારતીય ઉપભોક્તા ઉત્થાન સંગઠનના પ્રદેશ ઉપપ્રમુખ વિજય ગોયલે ઉત્થાન વલસાડ કલેક્ટરને પત્ર લખીને તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા માટે વલસાડ નગરપાલિકાને આદેશ કરવા જણાવ્યું. વલસાડ કલેક્ટરને લખેલા પત્રમાં વિજય ગોયલે મુખ્ય ચાર મુદ્દા ઉઠાવ્યા છે, જેમાં મુખ્યત્વે વલસાડ શહેરમાં ગત વર્ષે પ્રિમોન્સૂનની ઉચિત કામગીરી કરવામાં નિષ્ફળ ગઈ હતી. આ વર્ષે તાત્કાલિક અસરથી પ્રિમોન્સૂન કામગીરી કરવા માટે નગરપાલિકાને જણાવે. બીજો મુદ્દો બાળકોને લગતો છે, જેમાં હાલર તળાવની પાછળ આવેલ ગાર્ડનમાં વર્ષ કરતા સમયથી બંને ઝૂલાઓ તૂટી ગયેલ છે અને તાત્કાલિક અસરથી રિપેર કરવા નગરપાલિકાને જણાવે. આ ઝૂલા બાબતે કલેક્ટરને જણાવ્યું છે કે લોકોએ બાંધકામ વિભાગને ટેલિફોન પર ઘણી વિનંતી કરી હતી. ત્રીજા મુદ્દામાં કલેક્ટરને નગરપાલિકા સંચાલિત શૌચાલયોની હાલતનું વર્ણન કર્યું છે, જેમાં મૂતરડીઓમાં સાફ સફાઈનો અભાવ હોય છે અને લાઇટનો અભાવ હોય છે, જેના કારણે લોકો પડતા પણ હોય છે અને એના કારણે શાક માર્કેટ અને કેરી માર્કેટની શૌચાલયોની રજૂઆત કરી તાકીદે નગરપાલિકાને કાર્યવાહી કરવા વિનંતી કરી છે. ચોથા મુદ્દામાં વલસાડ શહેરના રસ્તા ઉપર કચરાના ઢગલાઓ અને આસપાસ પશુઓના કારણે થતી ગંદકી તથા અકસ્માતોની રજૂઆત કરી તાકીદે નગરપાલિકાને કાર્યવાહી કરવા જણાવ્યું. આ બાબતે તૂટેલા ઝૂલા અને ચકરડી તથા ગંદકી અંગે શાક માર્કેટ સર્કિટ હાઉસ પાસેથી પસાર થતા હાલર રોડ અને અબ્રામાના સોનાનગરના ફોટા પણ મોકલ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વલસાડ નગરપાલિકાનું તંત્ર છેલ્લા ઘણા સમયથી ખાડે ગયેલ છે, જેના કારણે લોકોએ રામ ભરોસે રહેવાની ફરજ પડી છે. આની નકલ રાજ્યના મુખ્યમંત્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ મોકલી આપી.